સુરતના અલથાણ અને ભીમરાડ વિસ્તારના લોકો કહે છે કે તેમના ઘરોમાં સફેદ પાણી, માટીવાળું પાણી અને જીવતો જીવાતોથી ભરેલું દુર્ગંધયુક્ત પાણી, આ ત્રણ પ્રકારનું પાણી આવી રહ્યું છે. પીવાના પાણીની પાઇપલાઇનમાં ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જતા પાણીનો રંગ પણ બદલી ગયો છે અને તેમાં જીવાતો સ્પષ્ટ દેખાય છે. અનેક પરિવારો તો પાણીનો ઉપયોગ જ બંધ કરી દીધો છે અને બીજી જગ્યાએથી પાણી લાવવાનો ઉપાય શોધી રહ્યા છે.
surat શહેરના પોશ ગણાતા અલથાણ અને ભીમરાડ વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી લોકોને ગંદા અને દુર્ગંધયુક્ત પીવાના પાણીની સમસ્યા ભોગવવી પડી રહી છે. લોકોના ઘરોમાં આવતું પાણી એટલું ખરાબ છે કે તેમાં જીવતો પણ તરી રહી છે. આ વિસ્તારમાં સફેદ માટીવાળું અને જીવાત ભરેલું પાણી આવી રહ્યું છે, જે પીવાનું તો દૂર પણ ઉપયોગ માટે પણ અયોગ્ય છે. પાણીની પાઇપલાઇનમાં ડ્રેનેજનું પાણી મિક્સ થવાથી જ આ સમસ્યા ઊભી થાય છે. આશરે એક લાખથી વધુ લોકો આ સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે. આ ગંભીર સમસ્યાને પગલે તત્કાલ પાણીની સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં શાસકોએ હાઇડ્રોલિક અને ઝોન અધિકારીઓને ચીમકી આપી હતી કે જો ચોવીસ કલાકમાં સમસ્યાનો ઉકેલ ન આવે તો જવાબદાર કર્મીઓ સામે કડક કાર્યવાહી કરાશે. ગંદા પાણીથી ઉદ્ભવતા આરોગ્યના જોખમોને લઈ મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી હતી. પાણી સમિતિના અધ્યક્ષ હિમાંશુ રાઉલજીએ જણાવ્યું હતું કે ઉનાળાની ઋતુમાં પાણીજન્ય રોગો ઝડપથી ફેલાય છે, જેથી લીકેજ સંબંધિત કોઈ પણ ફરિયાદ ચોવીસ રિપીટ જેથી લીકેજ સંબંધિત ફરિયાદો પણ ચોવીસ કલાકમાં કાર્યવાહી કરવાની ખાસ સૂચના આપવામાં આવી છે. કોઈ પણ વિસ્તારમાં પાઇપ તૂટી જાય અથવા લીકેજ થાય તો તુરંત જ રિપેર અથવા પાણીના નમૂનાઓનું પરીક્ષણ કરવાનું આયોજન અમલમાં મૂકવામાં આવ્યું છે.